Good morning.
Good morning.
આ ધુ બધું ગુડ મોર્નિંગ. આદુડી હે, આદુ બોલતી જ નહીં. ગુડ મોર્નિંગ બોલ.
બોલી.
કુ ડ મ ની ગ.
હા,
થોડી વારમાં ફિરકી વારમાં ચોટલો નહીં આવે.
ગુડ મોર્નિંગ મિત્રો, સૌને જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વિડીયો મળે.
હમ.
પહેલી વાર જ જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી જ દેજો, એટલે આગળના વિડીયો મળે. બોલો. હા હા હા, મજા આવી ને અમદાવાદમાં?
બોલો. મજા મજા.
હમ
આધુ મજા નહીં આજ, નહીં આધુ મજા.
આધુ તો રાતે રોતી હતી. કેમ આધુ ગાડીમાં?
ચાલો દીદી.
હા, ગાડીમાં જેવું કરતી હતી.
નકોમી છે.
હા, તો રોતી દેવું.
ના,
આ કઈ લીધું? સાગર ચોટલો કે શું કહેવાય?
તો સાદું ચોટલું કેવું તો પપ્પા શું કેવું નહીં આજ.
મને ખબર ઓછી પડે. જય માતાજી. દર્શન કરી લો સવાર સવારમાં. જય માતાજી. સાડા દસ વાગે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મમ્મી.
જય માતાજી.
Good morning.
Good morning.
મજા આવી નહીં કાલ? મકાન મસ્ત હતું. જો આદુમાં લેસન કરવા બેસી જઈએ, કારણ કે હવે ગણતરીના દિવસો બાકી, ત્રણ ચાર દિવસો સ્કૂલો ચાલુ થશે, એ પહેલા લેસન પૂરું કરી દે.
હા,
ભણી હતું.
એ નહીં, આ હારો નકો કરો.
અરે વાહ.
તમે કેટલું ઓલું કરી દીધું જો બતાવ. આ કરી દીધું.
હમ પછી
પછી મેં હે ને બારાક્ષરી લખી દીધી. બીજી ત્રણ વાર બારાક્ષરી લખવા આપી દીધી અને પછી આ લખી દીધી બારાક્ષરી. ત્રણ વાર બારાક્ષરી લખી દીધી. અને અને
અને એકડી બે વાર હજુ એબીસીડી બાકી હે. આજ પૂરું કરી દે, ગમે તે કર.
એ બી એ બી સી ડી ના અને હિન્દીમાં ના.
હિન્દીમાં હું બાકી વાર?
હિન્દીમાં તો ખાલી ક ક ક થી ધ સુધી લખવાનું અને આના ગણિતમાં દસ વાર સરવાળા દસ વાર બાદબાકી.
બે વાર. બહુ વધારે હતું હજી તો. પૂરું કર હેડો. આરા ગુડ મોર્નિંગ. આમ ઉપર તો જો બેટા. હા
હા, રોજ લખી દઈએ. હવે તો હે ને એક સાથે લાઈને પોકાઈએ, એક સાથે લાઈને પોકાડાઈ.
હા, આ એકડી એક જ વાર, બે વાર થઈ ગઈ ને હવે. પછી લખવાનું ચાલુ કર, વાતો ના કરે.
હવે બીજી વાર લખ.
વાતો વધારે કરે, પૂરું થતું નહીં. આધ્યા વાસણ ગોઠવે સરસ મજાના. જુआ ગોઠવી કાઢશે ફટાફટ. હા, આ તો બધું ખબર કે કયું વાસણ પડ્યું. હા,
અને આ તો ના આવી તું કરશી.
હું ડુંગળી સમાર દઉં, બીજું ડુંગળી સમારવાનું કામ મારું આજે, બરાબર ના તું?
જોઈ લે.
બંધ
વાહ વાહ, ડુંગળી આવી ગઈ, સમાર ડુંગળી.
જો મિત્રો, પપ્પા ડુંગળી સમારે.
ઉડી આવી ઉડી. આટલી કેવી એની જોજે.
ડુંગળી તો ઉડો.
ચોરસ ચોરસ કટો. હા, વાંધો નહીં, એની કરો.
હા, શાક માટે જુઓ,
ને બસ વાંધો નહીં. હા.
ઉડી જબ્બર ઉડી હો ડુંગળી.
હમ
ને એની કરું થોડી.
અને મારી મમ્મી લોટ બાંધ.
હમ
જોવા
એમાં આધેરી લેસ
લોટ બાંધી જાય ને.
એમાં આધેરી લેસન ક્યારે કરશી?
લેસન તો પતી ગયું.
પતી ગયું હવે ખાલી.
ચાલશે, આવું જોજે.
હાર હાર.
પપ્પા, પપ્પા.
જો ડુંગળી સવારા બે હાથ દીધો,
હમ
જબ્બર ઉડી હો આજે આપણે. ફોટો પાડ દે, ફોટો પાડ. શું બનાવવાનું? ડુંગળી તો સમારી દીધી આ તમે.
મગની દાળ, મગની દાળ.
ડુંગળી અને મગની દાળ. ઓકે, મમ્મી કપડાં ધોવે છે. પિક્ચર જોવાનું ચાલુ હવે.
તો કરો.
લેવા ખાવા દાળ ડુંગળી
પપ્પા હું કર? પપ્પા ના બોલાય.
મગની દાળ. બીજા બેઠા હેડા.
પેલો થાળ લેવાનું તો માતાજી નો.
અરે થાળ તું ખાઈ જાય માતાજી.
અરે
લે થાળ તો માતાજી.
અરે આજે નહીં કહું હોય હું આવી જવું હોય.
જય માતાજી. થાળ હું ખાઈશ આજ, બરાબર?
કાઢી નહીં ખાવાનું.
હારું, વાંધો નહીં.
ઊંઘી જાઉં. Three, two, one, go.
લે મમ્મી.
પપ્પા ટોપા.
હા લે પપ્પા
લે બેઠી તા બેટા.
ચાલો
મેં પૂછી
અરે લે.
પ્રયાગભાઈ હજુ આવ્યા નહીં અને અથાણું હજુ ચાલુ છે.
આ રોટલી ખાવ ભાખરી ખાવા જવાનો.
અથાણું તો હજુ બૂમ પડાવે નહીં યાર.
જાવે
આરોના શાક ભાવતું નહીં,
આરોનો બધો શાક નહીં ભાવતો.
શું કરશે યાર?
મગની દાળ અને ડુંગળીનું શાક.
તો એ આરામના ભાવતું નહીં. આધું હારી ક્યાં આધું નહીં આધું
તારા
જો આધું બધું ખાઈ જાય. વાહ.
જવાનું આપણો
ચાલો આધ્યા મારી સાથે આવે છે શાકભાજી લેવા માટે, બરાબર ને?
ચાલો બસ ફિનિશ જમા જવાનું.
પછી જઈએ આપણે, પહેલા આપણે શાકભાજી લઈ લઈએ. હા મેં મંગાવી.
આ તમે નહીં લેજો ને તો એક વાર ઓમ કરી દે.
હા રે
દવા કાઢીએ દવા તો હાથમાં આવી જાય તરત.
પાંચસો જ કરો. મારા તો ભાઈ નહીં પાકતો યાર.
કેળા શું ભાવ?
સફરજનનું ભાવ
ચાલીસ ના પાંચસો.
એ પાંચસો કરજો.
અને હા ને સીતાફળ, આ સીતાફળ તો આ જોમફળ લઈ લો,
ના જો ખાલી
લઈ લો ના પપ્પા, જોમફળ લઈ લો.
જોઈ તમે લ્યો ભાઈ એમને. આવો કેટલા થયા? ચાલો હવે ઘરે
મહાદેવનું મંદિર જો મિત્રો, મહાદેવનું મંદિર
આવી ગયા ઘરે નહીં, શાકભાજી લઈને આવી ગયા.
લઈને હતા રે મહાદેવનું મંદિર જોયું તમને? આટલા બહુ ખાડા છે, ખાડા ખૈયા.
હમ એટલે ધીમું ચલાવવું પડે.
જો આવી ગઈ ઘરી ઘરી. લાઈટ ચાલુ હતી કુ
હમ એ ચાલુ રાખી દે.
આ રહી ખબર નહીં. આવી ગયા ઘરે. પક્ષીઓ જો જુઓ આ બધો સામાન હજુ એક ડીકીમાં પડ્યો છે. જો આમ પરમ મિત્ર આવી ગયા.
પવન.
પવન, પરમ મિત્ર પવન.
જો.
જોઈ લો કેટલું બધું દૂધી, એ બધું કેટલું બધું દૂધી, ફુલાવર, મેથી, ટેમ.
તાર મમ્મીએ ઘેર આયા એટલે ફોન કર્યો નહીં હતું. હમણાં હવે કોણ લેવા જાય? કોઈ જાય કોઈ?
હા,
હવે કોઈ લેવા જાય?
હવે કોઈ ના લે.
પહેલા કેવું પડે, કેવું પહેલા કીધું તો લાવી દો, પણ હવે પાછળથી કે રિક્ષા ટેન્ડે આવી ગયા પછી કે
હા, હમ
આથી વહેલા ફોન ના કરાય. જો આ બગલા ભાઈ આવી ગયા છે.
જુઓ આ બગલા ભાઈ જોજે શું જુઓ.
ફોર ફોર એમ કે પવન આવી જા. ચાલો લે. ઓ મારી, આજ ભૂખ્યા થયા બહુ. આરતી બનાવે છે હાંડવો, હાંડવો.
વોળવો
શાકભાજી લાવી દીધું છે મેં. આજે તો મને એકલાને મોકલે આરતી, મજા આવી, પણ બધું આવડે મને
આવડી લેતા જે વેણી લીધું કે જાતે એમને પેલો જે આ એમની લઈ લીધું.
જાતે જેવું આવી એવું કરું. ઓવે પેલા કુકસ વાળા નહીં, એમના તો હજી લીધું.
એટલો બધો જતા તે તમારે થોડો ઓળખી રે
ત્યાં બીજો તો મળે ઓળખ જ નતા. મેં કીધું ઓળખો કે હોવા ઓળખો ને, હસવા માંડ્યા પછી.
તે કે કોણ કે ખબર કે હું કુકસ
ઓહો, કીધું આરતી આવી નહીં આજ. કીધું કીધું આરતી ને બીજી હતી તે કીધું આરતી આવી નહીં.
કિરણ બીટ નતું, કિરણ બીટ ના હોય તે શાકભાજી લઈને આવે.
ના હા,
પાલક લાયા તે પાલક નું બધું આમ ભેગું કરતો
આ જીવ તલવલ થાય જોદી તન્હા ના ભાળું.
એટલે હું કુકરમાં લઈ લઉં બધું પછી.
શું કહી કે
હું ચા બનાવવાની
ચા તો કોઈ ગુના બનાવે
તો કોણ બનાવો? હું કોઈ નવી નહીં.
એ ખોટું પડે બકા.
હા, મુકો તમે નેચા નથી.
હા, આધ્યા મેલે, આધ્યા મેલે ચા. બે દાડા આદુ, બે દાડા પછી સ્કૂલ. ચા ઓહો, રેડી થઈ ગયો આદિ.
આ પેલો આજુ આજુ
હાંડવો રેડી. હા, ખાધું? ચેક કરે હતી
કરો.
ગરમ.
ગરમ તો હોય જ કહો.
બાપરે, બહુ ગરમ. હમ
જો પાછળ બળો નહીં. ચા ના મૂક્યું, ખાવા ગયા. ચા મેં તો જોરાય ચોરો.
હવે હું તો ચા મેલતો છે. વાતોમાં વાતોમાં નહીં બળ્યું કોઈ એટલું બધું.
બળી ગયું, બળી ગયો,
આ ઘણો અમી એ તો વધુ
અહીં બળી ગયું.
હા નહીં બળો.
કેટલો નાખવાનો કિલો છે? ભાઈ હોય કમાડ છે તો સોટો બોલ. કોમલ બનાવવાનું આરતી? હા, કઢાઈમાં જ બને.
બધા બનો.
હા, બનતા.
મને ખબર
ચલો હેડો, રેડી.
આ કશું કોક હોતું નહીં.
ભાઈ ભાઈ, એટલું બહુ થઈ
આમાં હતા.
ઓડવો હજી એક બાકી હતી. હજી ખીરું વધારે.
વીરુ બહુ હતા.
વીરુ આઈ જાઓ બકા, હાંડવો ખાવા.
વીરુ તો જો ભાભી ભાખરી.
બીજું ચોય જોતો નહીં.
જોવા વીરુ જોવા ભાઈ, તાર તમને ચો ખબર હતી તાર નહીં યારતી. જો આધ્યા જો વીરની જગ્યાએ લઈ લીધી છે આધ્યા.
મનુ ખબર, મનુ ખબર વીરુ જોવો કે નહીં જોતો. લે આ લેવો લે
જોવા
રોટલી નહીં હો, ટાઈ જતો રહ્યો.
કરું.
હું જોયું, ઓખમાં તલ જતો રે એ હોય.
ચાલ જતો રહ્યો.
આરતી, આરતી કુછ તો નહીં બનતા.
નીકળી ગયો, નીકળી ગયો.
અરે અરે અરે, મસ્ત બને હો આરતી. ચેક કરે મેં, કેવું લાગે? જાતે બને જાતે ખાવાનું મજા આવી.
તો તમે ચા તો ના બની આલી તમે મને.
હા,
તાણ
જાતે જાતે જ ખાવાનું.
બોલો મમ્મી, આવું છે કાલે ફરવા?
તમે ચા બની આલી તો હું પી લો.
મમ્મી હાથ પાડ દે ફટ દે.
આરતી, સવારે તો ઠેલા ભરી જવાનું હતું. સવારે
મેં તો ના પાડી આવતી.
નવ વાગે ઉઠ્યા.
નહીં, સવારે તો આરતી, સવારે.
બોલ, ચો જવું કે
ચોય નહીં, ઘરે.
તારા આબુ નહીં કે મમ્મી?
ઘરે ઘરે.
જય માતાજી મિત્રો. સાડા આઠ વાગે રાતના ઠંડી આવી ગઈ છે. આજે તો ચમકારો છે ઠંડીનો વધારે, કાલ કરતા આજ થોડી વધારે. કાલે તો અમદાવાદ હતા, અમદાવાદ હતા કાલે તો.
ચોય નહીં, કાલ તો પવન હતો. અમદાવાદ તો ગરમી જ લાગે નહીં,
અમદાવાદમાં ગરમી લાગે.
ઠંડી લાગતી હતી.
હમ સારી મજા આવી એમ પ્લેન જોવાની નજીકથી.
પછી એ ઊભી રહે નહીં બધી જોવાને કરાવરાય ને,
એરપોર્ટ જેલા છીએ પણ હા, એટલે એવું હોય ત્યાં છોકરા.
જોયું અને મૂકી દીધું ને ખાટલો એ વચ્ચો વચ.
કાલે પ્લાન બનાવી છે જવાનો, હવે જેવું મેળ આવે નહીં હવે. હા, લઈ લઈએ તો.
ચોમી ચોમી.
બોલો બીજું કે? જો ઢગલો એ લઈ લે, આધું હેડ. હવે તે ખાટલો મેલે તો તે એ જ કર્યો, લઈ લે હેડ.
એ એ નહીં કર્યો.
ના ચાલે તું પછી લઈ લે ને તાર.
અરે અરે મને ઊભો કરતો.
પોણા જ રાખો બસ. હવે કરશે, હવે કરશે.
એસકા પર એસકા પર કોકનું બેહવું હતું.
હમ
એસકા પર કોક બેહવું હતું કોકના.
કોણ બે? શું કઈ બહુ ઠંડી બહાર કયો મારા કાકા.
હા, તો પણ આ
મિત્રો, આજનો વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
પતિજી તમારે પેલું ગાવાનું
એ તો બાકી છે, પણ તું પ્લાનિંગ કરવાની કે કાલ ફરવાનું એટલે
શું બાકી હવે? કેટલું બાકી
શું ગાવાનું ભાઈ? કયું સ્ટુડિયો વાળું કઈ?
તમે કહેતા કે એમાં પ્રોસેસ
એ તૈયારી જ છે, પણ તું હજી મેં નહીં આવે.
પપ્પા,
મળીએ મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ નાઇટ.
તમે સંગીત ઉપર થિયેટર બનાવી દો.
બોલો આરતી. સબસ્ક્રાઈબ
આધું કે ત્યાં પર સંગીત રૂમ રહ્યો ને થિયેટર બનાવી દે.
હું ગયા તે એક લાખ રૂપિયા થાય,
પપ્પા કોઈ હે ના.
થઈ જાય એમાં, થઈ જાય તો.
થઈ જ જાય ને તે.
બસ મિત્રો, આજનો વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને મમ્મી આવી ગઈ છે ચાલવા માટે. પચાસ સાઠ હજાર જેવો ખર્ચો થઈ જાય.
પણ પપ્પા પણ પપ્પા બનાવવાના જ હોય.
બસ મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
એ જાણે છું.
Good night.
Good night, જય માતાજી.